ચલો, આપણે આવી ગયા ને હવે. રુદ્રભાઈ, તમે શું લાયા? એને શું કહેવાય? પાંદડા. શું કહેવાય? પાંદડા. અને સનાયા શું લાવી? તો તમે બધાએ સંગાતે ભેગા મળીને લીધું ને બધું? તમે મ- એકબીજાની મદદ કરી? હા, સરસ. ચલો સનાયા, તમારા જોડે કેટલા ફૂલ છે ગણી લો. નીચે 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 એક એક મૂકો. બોલો, એક, પછી બે, પછી ત્રણ, પછી ચાર, પાંચ, છ, પછી છ, પછી સાત સાત આવે ને? સાત સાત પછી આઠ આઠ, નવ્વડ નવ, એકડે મીંડે દસ. સરસ. જો સનાએ કેટલા બધા લાવી. ફૂલ આ બાજુ છે ને અડધા ફૂલ આ બાજુ છે, જોયું તમે? જો, એક જ સીધી લીટીમાં ગોઠવ્યા છે, જોયું ને? હવે આવશે રુદ્ર, તમે. હા, કરો કરો. ચલો યશ, બનાવી દીધી રંગોળી, બનાવી તે. જો યશે રંગોળી બનાવી, વેરી ગુડ. ચલો કરો ફટાફટ.